પ્રશ્ન એક, કરોળિયો ખાધા વિના કેટલા વર્ષ જીવી શકે છે? ઓપ્શન એ બે વર્ષ, ઓપ્શન બી પાંચ વર્ષ, ઓપ્શન સી દસ વર્ષ, ઓપ્શન ડી પંદર વર્ષ. સાચો જવાબ છે ઓપ્શન સી દસ વર્ષ. પ્રશ્ન બે, ભારત રત્ન એવોર્ડ પર કયો આકાર બનાવવામાં આવે છે? ઓપ્શન એ સૂર્ય, ઓપ્શન બી ચંદ્રની, ઓપ્શન સી સિંહનું, ઓપ્શન ડી હાથી. સાચો જવાબ છે ઓપ્શન એ સૂર્ય. પ્રશ્ન ત્રણ, મહારાણા પ્રતાપના ઘોડાનું નામ શું હતું? Option A Shera, option B Badal, option C Chetak, option D Bulbul. સાચો જવાબ છે ઓપ્શન સી ચેતક. પ્રશ્ન ચાર, હિન્દી કઈ લિપિમાં લખાય છે? ઓપ્શન એ રોમનમાં, ઓપ્શન બી દેવનાગરીમાં, ઓપ્શન સી હિન્દીમાં, ઓપ્શન ડી ફારસીમાં. સાચો જવાબ છે ઓપ્શન બી દેવનાગરીમાં. પ્રશ્ન પાંચ, કયા પ્રાણીનું મગજ તેના શરીર કરતાં મોટું છે? ઓપ્શન એ કીડી, ઓપ્શન બી માછલી, ઓપ્શન સી સાપ, ઓપ્શન ડી કૂતરો. સાચો જવાબ છે ઓપ્શન એ કીડી. પ્રશ્ન છ, કયા દેશમાં ચપ્પલ પહેરીને વાહન ચલાવવા માટે સજા આપવામાં આવે છે? Option A Bharat, option B Japan, option C America, option D Saudi Arabia. સાચો જવાબ છે ઓપ્શન ડી સાઉદી અરેબિયા. પ્રશ્ન સાત, પપૈયા ખાવાથી કયો રોગ મટે છે? Option A cancer, option B diabetes, option C હૃદય રોગ, ઓપ્શન ડી મગજનો રોગ. સાચો જવાબ છે ઓપ્શન સી હૃદય રોગ. પ્રશ્ન આઠ, કાળો કાગડો કયા દેશનું રાષ્ટ્રીય પક્ષી છે? Option A Bhutan, option B Japan, option C America, option D Bharat. સાચો જવાબ છે ઓપ્શન એ ભૂટાન. પ્રશ્ન નવ, ભારતનું સૌથી મોટું પ્રાણી સંગ્રહાલય ક્યાં આવેલું છે? ઓપ્શન એ કાનપુરમાં, ઓપ્શન બી બેંગલુરુમાં, ઓપ્શન સી નવી દિલ્હીમાં, ઓપ્શન ડી કોલકાતામાં. સાચો જવાબ છે ઓપ્શન ડી કોલકાતામાં. પ્રશ્ન દસ, ચારમિનાર ક્યાં આવેલું છે? ઓપ્શન એ હૈદરાબાદમાં, ઓપ્શન બી સિકંદરાબાદમાં, ઓપ્શન સી વિજયવાડામાં, ઓપ્શન ડી નવી દિલ્હીમાં. સાચો જવાબ છે ઓપ્શન એ હૈદરાબાદમાં.